દર વર્ષે તારીખ 19મી જૂનના રોજ વિશ્વ સિકલસેલ ડેની ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં આ બીમારી પ્રત્યે લોકોમાં જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી તારીખ 19મી જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. Gujarat ના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ 2006માં રાજ્યમાં સિકલસેલ એનિમિયાના દર્દીઓની સંખ્યામાં ઘટાડો કરવા અને આ રોગ પર નિયંત્રણ માટે સિકલસેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ શરૂ કરનાર Gujarat દેશનું પ્રથમ રાજ્ય હતું. સિકલસેલ એક આનુવાંશિક કે વારસાગત રોગ છે, ત્યારે વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટર અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા શહેરના રામકુંડ નજીક આવેલ આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સિકલસેલ એનિમિયાની ચકાસણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1 વર્ષથી લઈને 40 વર્ષ સુધીના લોકોની તપાસ કરવામાં આવી હતી.
એ અંતર્ગત આ સિકલ સેલ એનિમિયા એ રોગ એ વારસાગત રોગ છે, કોઈ અભિશાપ કે એવું નથી, પણ એનું સ્ક્રીનિંગ કરવું જરૂરી છે. જ્યારે સિકલ સેલ એનિમિયા વારસાગત હોય છે તો એની અંદર સિકલ સેલ ડિઝીઝ હોય છે અને સિકલ સેલ ટ્રેટ હોય છે. સિકલ સેલ ટ્રેટ એ નોર્મલ માણસની જેમ જીવી શકે છે, પણ સિકલ સેલ ડિઝીઝ હોય છે એમાં લોહીની ઘણી બધી સમસ્યાઓ રહેતી હોય છે. એના કારણે બ્લીડિંગની ક્રાઇસિસ સૌથી વધારે રહેતી હોય છે. એટલે જો સ્ક્રીનિંગ વહેલા તકે થઈ જાય તો લગ્ન ઈચ્છુક છોકરા કે છોકરીઓના લગ્ન કરતાં પહેલાં આપણે સિકલ સેલનું ટેસ્ટિંગ કરાવશું તો આપણે આ રોગને ધીરે ધીરે નાબૂદ કરી શકશું. તમામ લોકોને અપીલ કરીએ છીએ કે આજે વિશ્વ સિકલ સેલ દિવસ અંતર્ગત 19 જૂનથી 3 જુલાઈ સુધીમાં આપણે તમામ લોકોનું સિકલ સેલ સ્ક્રીનિંગ થઈ જાય એવી જાહેર જોગ નમ્ર જનતાને અપીલ છે.